નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
જામનગર 1100થી 1520, ગોંડલ 1000થી 1490, મોરબી 1200થી 1410, હળવદ 1201થી 1470, જૂનાગઢ 1125થી 1390, તળાજા 1000થી 1420, રાજકોટ 1107થી 1495, બોટાદ 1300થી 1500, ધ્રોલ 1200થી 1480, કોડીનાર 1150થી 1445, ભાવનગર 1160થી 1430, અમરેલી 1070થી 1440, ખંભાળિયા 1250થી 1451, મહુવા 1000થી 1328, જામજોધપુર 1100થી 1550, વિસાવદર 1090થી 1428, ધોરાજી 1090થી 1428, સાવરકુંડલા 1250થી 1450, જસદણ 1050થી 1420, કાલાવાડ 1100થી 1460, ધ્રાંગધ્રા 1200થી 1455, બાબરા 1190થી 1450, પાટડી 1050થી 1450, વાંકાનેર 1200થી 1490, ખાંભા 1100થી 1441, રાજુલા 1000થી 1466, મેદરડા 1100થી 1450, ઉપલેટા 1200થી 1410, લખતર 1335થી 1426, પાલીતાણા 1101થી 1425, જેતપુર 1025થી 1510, ધારી 1100થી 1430.